પૂર્ણ કૃષ્ણના ભક્ત હતા, પણ એને શિવને નહોતા છોડ્યા હો. આમાંથી કોઈ ચંપારણ ગયા છો? ચંપારણ ત્યાં ચંપેશ્વર મહાદેવનું મંદિર છે. એ નિત્ય શિવજીનો અભિષેક કરી અને પૂજા કરતા. આ કથા શું બતાવે છે આપણને? હરિહર એક સ્વરૂપ અંતર નવ ધરજો, ભોળા ભૂદેવને ભજતા ભવસાગર તરસો. આપણે આરતી બોલીને હરિહર એક સ્વરૂપ. ઘણાય ભેદ કરે, ઘણાય ભક્તો શિવમાં ન માને. એવા વલ્લભાચાર્ય મહારાજે જ આપણને ઉપદેશ આપ્યો છે કે હરિહર એક જ સ્વરૂપ છે.